રૂ 26.34 લાખના સોનાની દાણચોરી મામલે ફરાર આરોપી ઝડપાયો. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ મારફતે દુબઈથી ભારતે દાણચોરીના પ્રયાસમાં રૂ 26,34,500 કિંમતના 239.500 ગ્રામ સોનાનો ખેપ લાવનાર ગુનામાં સામેલ એક વધુ નાસતા ફરતા આરોપીની સુરત શહેર એસઓજી ટીમે ધરપકડ કરી. આ પહેલા 16 સપ્ટેમ્બર 2024ના રોજ એક ઇસમને ટ્રોલી બેગમાંથી કેમિકલ મિક્સ કરેલું સોનાનું પાવડર પકડવામાં આવ્યું હતું. આગળની તપાસમાં માલુમ પડ્યું હતું કે ગુનામાં અન્ય સહભાગી આરોપીઓ પણ સંડોવાયેલા છે, જેના આધારે વોચ ગોઠવી અલગ અલગ ટીમો ધરપકડમાં લાગી હતી. અંતે મળેલી ચોક્કસ માહિતીને આધારે નાનપુરા વિસ્તારમાં વોચ ગોઠવીને વેપારી અમિત જગદીશચંદ્ર સોની, ઉંમર 47 વર્ષ, રહેવાસી અડાજણ, સુરતને પકડી પાડવામાં આવ્યો છે. આરોપી સામે સોનાની દાણચોરીમાં સંડોવણીનો આરોપ છે અને તે પોલીસ પકડથી બચી નાસતો ફરતો હતો. આ સમગ્ર કાર્યવાહી ગોલ્ડ સ્મગલિંગ સામેની કામગીરીમાં એક મહત્વપૂર્ણ પગથિયું માનવામાં આવી રહ્યું છે. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Report by Haresh Rajput, Surat.
Mangal Medical Store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.